કે પોતાનો પતિ એ પરમેશ્વર હોય તો એની સામે કોદાર કકરાટ ના કરવો, એને ઓછો ના ગણવો. બહેનોએ પોતાના પતિને ક્યારે ઓછો ના ગણવો, એની કિંમત કરવી ને એની સામે ક્યારે કકરાટ ના કરવો. ઘરમાં કદાચ એ હોય તો સુધી કકરાટ ના કરવા. અરે બેની સગારે સંબંધી સાથે મળીને ચાલવું રે.
બેની સગારે સંબંધી સાથે મળીને ચાલવું રે.
એ બેની સગારે સંબંધી સાથે મળીને ચાલવું
રે. કે બેની સગારે સંબંધી સાથે મળીને ચાલવું રે.
ઘરમાં કોઈ દાડો ના કરવો રે કંકાસ, ઘરમાં ઘરમાં કોઈ દાડો ના કરવો રે કંકાસ. સૈયદ સોહાગણનો સાચો એ શણગાર છે.
કે ઘરમાં કોઈ દાડો ના કરવો રે કંકાસ, ઘરમાં હે ઘરમાં કોઈ દાડો ના કરવો રે કંકાસ. સૈયર સોહાગણનો સાચો શણગાર છે રે.
એ મીઠા વચન છે મોહિની તે રાખો મુખમય. પિયરમાં હોય ને કોઈને સવલી સવલી કહીએ તો ચાલે, પણ સાસરે ગયા પછી એ જ સવીને સવિતા બોન કેવું પડે. કેમ કે ચેદાર તમને કઈને મોકલ્યા તો બેની આપણી બોલસાયો બોલીએ, ખરું કે નહીં? ખોખારા ખાવા જેવી નહીં, પણ વાત સાચી છે. એ જે મીઠા વચન છે મોહિની ને તે રાખો મુખમય. અંતરના અવગુણ તજન સ્વર્ગપુરી છે અહીં.
એ કુલટા નારીનો સેવાસ કદી કરવો નહીં.
કુલટા નારીનો સહવાસ કદી કરવો નહીં રે.
કુલટા નારીનો સેવાસ કદી કરવો નહીં
રે. કુલટા નારીનો સહવાસ કદી કરવો નહીં રે.
બેની પતિવ્રતાની પાડો ને મર્યાદ, બેની પતિવ્રતાની
પાડો ને મર્યાદ, સૈયદ સોહાગણનો સાચો એ શણગાર છે. એક બેની પતિવ્રતાની પાડો ને મર્યાદ, બેની હે બેની પતિવ્રતાની પાડો ને મર્યાદ, સૈયદ સોહાગણનો સાચો એ શણગાર છે.
કુલટા નારીનો સેવાસ કદી કરવો નહીં. બેની પતિવ્રતાની પાડો ને મર્યાદ, સૈયર સુહાગણનો સાચો એ શણગાર છે. લોકેટ પહેરવા, દોરા પહેરવા, બુટીઓ પહેરવા, નથણીઓ પહેરવી, આ બધું જે પહેરવા એ શરીરના શણગાર છે. મય એક શણગાર એવો છે જે સજવા જેવો છે. કુલટા નારીનો સહેવાસ કદી કરવો નહીં. પોતાના પતિનું કહ્યું ના માને એની જોડે બેહવું નહીં, એના એની આઠી રકાબી ચાય પીવી નહીં, એના ઘરનું પાણી પીવું નહીં, જે પોતાના પતિને તુચ્છ ગણે. એકબીજાના વચ્ચે જે મર્યાદાનું પાલન કરતા હોય એનો સંગ કરો, મર્યાદાનું પાલન કરો. રામચંદ્રએ સીતાને કહ્યું, સીતા હરણ હોનાનું ના હોય, પણ સીતાએ કહ્યું મારે એ હરણ જોઈએ જ. આવી હઠ પકડવા વાળો ધન રાખજો. રામચંદ્રએ કહ્યું સોનાનું હરણ ના હોય. સીતાએ કહ્યું મારે એ જ હરણ જોઈએ અને તમારે ના લાવી આલવું હોય તો ના કહી દો. રામચંદ્રએ કહ્યું કે તારી હર ઈચ્છા પૂરી કરવા માટે હું બંધાયેલો છું.
રામચંદ્ર ગયા, આગળ જતા બૂમ પાડી, ધાજો લક્ષ્મણ ભૈયા ધાજો. સાદ સાંભળી, અવાજ સાંભળી સીતાએ લક્ષ્મણને કહ્યું, લક્ષ્મણ રામચંદ્ર આ મોટી આફતમાં છે, જાવ તેમની વારે. લક્ષ્મણે કહ્યું, મારા ભય ઉપર ક્યારે આફત આવે એવી નથી, મારો ભય આફતોનો આફત છે. સીતા આલીમવાલી નથી કે છે મારો રામ. સીતાએ કહ્યું, લક્ષ્મણ તારી દોનત બગડી છે, તારો ભય મરી જાય અને હું તારી થઈ જાઉં, આવી તારી દોનત છે. અન પગે માથે ને માથે છટકી ભઈ. દ્રૌપદી એવું ના બોલી હોત કે હું અધરાના અધરા જ હોત તો આ મહાભારત ના જ થયું હોત. પણ આ એટલું બોલી ગઈ, હું અધરાના અધરા જ હોય. કાગડો બોલે એટલે લાલ્યાની માં કે, બેટા લાલ્યા, તારા મોંમાં ચેદારોના આવું આવું કરે છે, હવારોનો કાગડો બોલે છે. એ કાગડો બોલે મહેમાન આવવાના એવું નક્કી થાય, કાગડો હગાનો હંદેહા લેને આવે, પણ એ કાગડાની ઘરવાળી જેદાર કકરાર કકર કકર કરે તો પાડોશી કે પંદર દાડા પેલા ખબર કાઢવા બોન ગઈ તી, ચમનું થયું આ કાગડી હવારોની, બોલા શું પતી ગયા છે? થાય કે ના થાય? બે ધણી ધણીવાણી છે, કાગડો ને કાગડી બે. પણ કાગડો બોલે એમાં ફેર છે ને એને ઘેરથી બોલે એમાંય ફેર છે, ધ્યાન રાખજો. હે, એક જંગલની અંદર ગોર મહારાજ એટલે બ્રાહ્મણ ભૂલા પડ્યા આવતા હતા. એ જંગલની અંદર વાઘ રહેતો હતો. વાઘે જોયું શિકાર આવે છે, બોર્ડમાંથી ઉભા થયા, ફાડ ભળી ફાડ ભળીને ઉપરથી અવાજ આવ્યો, સિંહભાઈ શું કરો છો? કે શિકાર આવે છે, એનો શિકાર કરવા જઉં છું. કે શિકાર નોય તમારો, તા એ તમારા ગોર મહારાજ છે. અમારા ગોર મહારાજ છે? તા કે હા, તમારા સમાજના બ્રાહ્મણ છે. કે છે તે બ્રાહ્મણ હોય શું કે એમની આગતા સ્વાગતા કરો, એમને તિલક વંદન કરો, એવું છે? તા કે હા, કે તમારા ગોર મહારાજ છે. સિંહ ઉભો થઈ તેનું સ્વાગત કર્યું, બોલાઈ લાયા. આગતા પેલા બ્રાહ્મણે વિચાર કર્યો, મારું હારું સિંહની દશા બદલાઈ ગઈ લાગે, સિંહ માર્યા વગર ના છોડે. બેહાડ્યા બોર્ડમાં આગતા સ્વાગતા કરી. સિંહ જેનું મારણ કરે એનું જે કઈક જર ઝવેરાત હોય એ લઈને ભેગું કરતો હતો, એ સિંહે પાછું થોડુંક બાચકો ભરીને આલ્યું. ગોર મહારાજ ખુશ થઈ ગયા.
બે મહિના પછી પછી ભૂલા પડ્યા. સિંહે જોયું શિકાર આવા મારી તરફ, ઉપરથી અવાજ આવ્યો, સિંહભાઈ શું કરો છો, તમારા ગોર છે કે એવું? તા કે હા. પછી સ્વાગત કર્યું, પાછું થોડુંક આલ્યું. ગોર મહારાજને ટેવ પડી ગઈ કે જઈએ એટલે સિંહભાઈ હાલત છે ને, સિંહભાઈ હાલત છે ને. હા, છ હા વખત છ સાત વખત આવું કર્યું. એક વખત આવતા હતા અને સિંહે પછી આદત પડી ગયેલી સિંહને, એટલે ઊભો થઈને આમ પંજો જોડીને ઊભો રહેલો. અન ઉપરથી અવાજ આલ્યો, સિંહભાઈ શું કરો છો? કે અમારા ગોર મહારાજ આવે એમનું સ્વાગત કરું છું. ઉપરથી અવાજ આવ્યો, તમે પશુ એ મોણ, તમારે ચો પુલી ચો પટો ચો મારી દેવી ભગ ભગ પાણી કાઢે. આ તમે પશુ એવો આ મોણ, તમારા દ્વારા કઈ ગોર મહારાજ હોતા હશે? કોણે શીખવાડ્યું આ? કે હા, અહીંથી જ અવાજ આવતો હતો કે તમારા ગોર મહારાજ છે કે, અને હું એમની સેવા કરું છું કે કે આ તમારી મતીમ કોકે ઘાલ્યાલ્યું છે કે એવું અમારા ગોર ના હોય? તા કે ના હોય, જો આ શિકાર કરવાનું છોડતા નહીં કે છે. ગોર મહારાજને આ વાતની ખબર નહીં. આયા એ તો દરરોજના નિયમ પ્રમાણે હેડ્યા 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 આયા અને મારી એક થાપડ સિંહે પાડી દીધા. એ પડી ગયા અને ઉપરથી અવાજ આવ્યો, કા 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 જતા રહ્યા. તાર ગોર મહારાજને ખબર પડી, જ્યારે જ્યારે હું આવતો તો તારે આ ઝાડ ઉપર હંસ બેઠો હતો અને હા આજે હંસ ગેરહાજર છે અને એના ઉપર કાગડો બેઠો છે. કાગડાની શીખમણો હારી ના હોય. આ તો હંસની શીખમણ હતી એટલે હું બચી જતો તો. આજ બચી જવાના દાડા ગયા. કેમ કે જે ડાળ ઉપર હંસ બેઠો તો એ જ ડાળ ઉપર આજે કાગડો બેઠો છે. બધાય તમારા ડાળ ઉપર બધાય દાડા હંસ બેસતો નથી, કોક દાડ કાગડો બેહી જાય છે અને બોલે તે દાડ સમજી લેવાનું. એટલે કહ્યું ધ્યાન રાખજો, કુલટા નારીનો સેવાજ કદી કરવો નહીં, બેની પતિવ્રતાની પાડો ને મર્યાદ. એ જે કાળો અને અતિ કુબળો અને વળી ગરીબ ને ગમા, સર્વ ગુણોથી હીન છે ને વળી તોય કરવો એનો સત્કાર. પોતાનો પતિ ભલે કારો હોય, ધોરો હોય, જાડો હોય, પાતળો હોય, દુબળો હોય, ગરીબ હોય, ગમે તેવો હોય તોય ઘણા ખરા બેનો ગાલોમ ગોદા મારીને કે તારામાં તો સહેજે બરકત નહીં, તું તો ગરીબ છું, તારે ઘેર આવીને કોદાર આઈસ્ક્રીમની ડબ્બી ના જોઈ, પાઉંભાજીની તો વાત જ જવા દો.
હે, ખરું કે નહીં? ભલે ગમે તેવો હોય, એ જી કાળો અને અતિ કુબળો ને વરી ગરીબોને ગમા, સર્વ ગુણોથી હીન છે ને તોય કરવો એનો સત્કાર. બેની માત પિતા એ પરણાવ્યો તે પતિ ખરો.
બેની માત પિતાએ પરણાવ્યો તે ખરો રે.
બેની માત પિતા એ પરણાવ્યો તે પતિ ખરો
રે. કે બેની માત પિતાએ પરણાવ્યો તે પતિ ખરો રે.
બીજા આ બીજા આ બીજા રંગ રૂપાળા વડના ટેટા દોહણ, બીજા બીજા રંગ રૂપાળા વડના ટેટા દોહણ, સૈયદ સોહાગણનો સાચો શણગાર છે.
એક બીજા રંગ રૂપાળા વડના ટેટા જહાણ, બીજા હે બીજા રંગ રૂપાળા વડના ટેટા જહાણ, સૈયદ સોહાગણનો સાચો એ શણગાર છે.
કાળો અને તે કુબડો, ગરીબ અને વરી ગમાર, લૂલો હોય લંગડો હોય, ભલે દારૂડિયો હોય, એની ચિંતા કરવાની નહીં. આંકો આંકો તોય મૂછનો વાર છે. ખરું કે નહીં? જહો જલાલી એના વડે છે. એનો આદર સત્કાર કરવો, એની કિંમત કરવી. કેમ કે બેની માત પિતાએ પરણાવ્યો તે પતિ ખરો. બીજા હારા હબદા દેખાતા હોય, ઉજરા દેખાતા હોય, ધનવાન દેખાતા હોય, પણ વડના ટેટા જેવા છે. હોય કે ના હોય? બેની માત પિતાએ પરણાવ્યો તે પતિ ખરો, બીજા રંગ રૂપાળા વડના ટેટા જાણ. આ વિદ્યા શીખવા માટે ભજન રાખવાની જરૂર છે. આ આ વિદ્યાને સાંભળવા માટે, આ વિદ્યા શીખવા માટે ભજનમાં જવાનું હોય છે. હા, કેમ? માડી અમે સતસંગ સાડા રે, કોઈ ભણવાને આવજો.
માડી અમે સતસંગ સારા રે, કોઈ ભણવાને આવજો.
માડી અમે સતસંગ સારા રે, કોઈ ભણવાને આવજો.
માડી અમે સતસંગ સારા રે, કોઈ ભણવાને આવજો.
આધિ વ્યાધિ.
ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો. આદિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો. આદિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો. આદિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો.
મારી અમે સત્સંગ શાળા એક જાતની નિશાળ છે અને અહીંયા આગળ બધી જ પ્રકારના બધા પાઠ મંડાતા હોય, અહીંયા આગળ બધી કોરાનું શિક્ષણ મળતું હોય. મળે કે ના મળે? હા. અને શિક્ષણ જો આપણા ઘરમાં નહીં હોય, સંસ્કાર સારા આપણા ઘરમાં નહીં હોય, તો ઘર ભેલા તો વાર લાગશે નહીં. હે, પરમાત્માને જમાડવાનો ટાઈમ થયો છે, પ્રસાદ આવી ગયો છે. શું કરવાનું? જમાડવાનું. જ્યારે જ્યારે બરોબરની સીઝન હોય મહારાજ, ભજન રાખવા વાળા, આવા કાર્યક્રમ રાખવા વાળા ધોન રાખજો, અગિયાર થી એક ના વચ્ચેનો સુમાર જે છે, બરોબરની સીઝન ખીલેલી હોય વિઠ્ઠલ મહારાજ, એની મય થોડા સંતોને બોલાડ બોલવા દેવા. કેમ કે તે ઘડીએ બધું ટોરું મસ્તી વાળું હોય. જેમ જેમ રાત જાય એમ પછી પેલું ભાઈ ઊંઘ પેસતી જાય, અને ઊંઘ પહેવાની ચાલુ થાય ને તારે આરતી પ્રસાદ ને બધું કરવાનું. મોટા મોટા સંમેલનોના કાર્યક્રમ ને અમારા કાર્યક્રમમાં ફેર હોય છે. હા, દસ થી વચ્ચેના એક વાગ્યાના સુમારની અંદર જેટલું વવાઈ જાય. જ્યારે જ્યારે કાર્યક્રમ રાખો ત્યારે એક બાજુ ભાઈઓને એક બાજુ બહેનોને, આમ કાર્યક્રમની અંદર બે ભાગ પાડવા. કેમ કે જ્યાં સુધી નજર નજર ના મિલાય ત્યાં સુધી આ વાતનો મેર આવે એવો નથી. હે હા, તાડ ઉડાડવી હોય ને તો તાપણીની હોડીમાં બેહવું પડે. આ તાપણી તો લાગતી નહીં બે થત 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 થથરે જ પછી બધા થથરે કે ના થથરે? હા, જ્યારે જ્યારે ભજન રાખો ત્યારે ભાઈઓ એક બાજુ બેસવું અને બહેનો એક બાજુ બેસવું. બહેનોને જગ્યા આપવી, ભાઈઓનો એક ખંડ, એક ખંડ ભાઈ બહેનોનો. તમને કહું છું એવું નહીં, આ કેમેરામાં ઉતારવા હાતું કહું છું, આ બીજા બધા વાપરે ને તેના હાતું કહું છું. હો, તમારા હાતું તો નહીં ગયા તો પાછું.
કેમ કે જે કંઈક વિદ્યા છે એ ઘરમાં શીખવાડવા જેવી હોય, છોકરાને શીખવાડવા જેવું હોય છોકરાને કહેવું પડે. હા, દીકરીઓને કહેવા જેવું હોય દીકરીઓ કહેવું પડે, બહેનોને કહેવા જેવું હોય બહેનોને કહેવું પડે. નવી નવી વહુઓ પૈણીને આવ્યું હોય અમને બે શબ્દ કહેવા હોય, કોને કહીએ અમે? જો અમારી સન્મુખ બેઠા હશે તો તમારે જે કહેવાના શબ્દ છે એ અમે બે શબ્દ કહીશું અને યાદ રાખશે, કાલ તમારા ઘરમાં કોમમાં આવશે. અમારા બે શબ્દ જો કોઈના જીવનમાં પડે, કાલ હવારમાં તમારું રહોડું બદલાઈ જાય. હા, જેના જીવનમાં આ બે શબ્દ આજે પડ્યા છે, કાલ હવારે એની ચામાં સ્વાદ બદલાઈ જશે. ચામાં ખબર પડી જાય કે રાતે ભજનમાં જઈને આવ્યો છે આપણા વાળો, ખરું કે નહીં? હા, કાલે જ હવાર આવે, આ ઠેલું લઈને આવે ને એમાં પેલા અમને ખબર પડી જાય મારવારો ભજનમાં ગયો હતો ને એટલે આ ઠેલામાં વધારવાની આઈટમ આવી છે. ભજનનો યાર કઈક રંગ તો છે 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 ને છે જ. હે, આયેલું ક્યારે કઈ મજરે જતું નથી, આયેલું ક્યારે કઈ મજરે જતું. આટલી વિદ્યા શીખવા માટે અમે અમારું ઘર લગાડેલું. આટલી તમારા ઘરમાં વિદ્યા શીખવાડવા માટે અમે ભૂખ તરસ તડકો વેઠેલો છે. આજે વેઠીએ છીએ ને ભવિષ્યમાં વેઠેલો છે અને વેઠતા આયા છીએ. અમે એક ઘરનું જોયું નહીં, અનેક ઘરની જવાબદારી લઈને ભારતની ધરતી ઉપર જન્મ ધારણ કરેલો. હે હા, એક ઘરનું જોવા માટે હા તમારા એક કાર્યક્રમ અમે બંધ રાખીએ અને બીજા ગામમાં જઈએ, પચીસ હજાર રૂપિયા ચાર્જ આલવા વાળા પડ્યા છે. પૈસા હાતું આ ધંધા કરતા નથી. તમારા ઘરની અંદર આજ નહીં કાલે સુખનો દાડો આવે, બસ અમારા માટે એ મહત્વનું છે. હે, ભજન કરીને ગયા પછી અમે તમારે ઘેર રોટલો ખાવા આવવાના નહીં. એક રાત અમે આયા છીએ એટલે અમારી જવાબદારી બને તમારા ઘરનું જે અનાજ ખાધું છે એ અનાજ જેટલું જો કામ ના કરીએ તો ભજનમાં આયાનો કશો અર્થ રહેતો નહીં. ગાવું બજાવું એને ભજન કહેવાતું નથી. ગાવું બજાવું લોક રીઝાયા એ તો બધો લોકોને રાજી કરવા માટેનું છે. પણ જે વિદ્યા છે એ આપણા પરિવારમાં અંદર જો નહીં આવે, હે ખરું કે નહીં? પાંચ છ બેનો કુએ પાણી ભરતો હતો, યારે એક છોકરો નીકળ્યો એટલે એક બોન બોલ્યો કે આ છોકરો મારો જ જાય છે અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે. એવું તા કે હા. છોકરો ગતો રહ્યો બીજો યાર નીકળ્યો એટલે બીજો બોન બોલ્યા મારો છોકરો જાય છે કે ઇલેક્ટ્રિક નું ભણે, એન્જિનિયર નું ભણે છે.
જતો રહ્યો. ત્રીજો છોકરો નીકળ્યો, એની માં કુવામાં પાણી ખેંચતી હતી. ત્રીજો છોકરો આવ્યો, એને માના હાથમાંથી દોયડું લઈ લીધું, કુવામાંથી પાણી કાઢી બેડું ભર્યું, માથે લઈને કહ્યું હેડમાં ઘેર. એટલે પેલી માં બોલી, આ મારો છોકરો અને ગુજરાતીનું ભણે છે. શેનું? આ તમારા વાળા ઇંગ્લિશ ભણે, એન્જિનિયરનું ભણે, ઝાલ્યો માનો છેડો. ગુજરાતી ભણે, ગુજરાતી પણ માને દર્દ ને જોઈ, માની હોમું જોઈ હાથમાંથી દોયડું ખૂંચવી લે. ભલે ગુજરાતીનું ભણે છે પણ એના સારા સંસ્કારો એના જીવનમાં પડ્યા છે અને મેં આ જ સંસ્કારો આલ્યા છે. તમે ઇંગ્લિશ ભણાયો, ઇલેક્ટ્રિકનું ભણાયો, એન્જિનિયરનો ભણાયો, પણ હજુ સંસ્કાર હારા નહીં આલ્યા. સંસ્કાર વગરનું ભણતર નકામું. ભલે કદાચ ભણતર ઓછું હશે પણ સંસ્કાર જો ઘરમાં પડ્યા હશે તો વિદ્યા આપણા ઘરમાં રહેશે, રહેશે, રહેશે ને. અને સંસ્કાર સારા નહીં હોય તો પોતાના જ મા બાપને મરી ગયા પછી એનો ફોટો લાવશે અને એને આરતી ઉતારશે. જીવતો હોય તારે એ લાલ્યાના બાપની આરતી નહીં ઉતારે. સારા સંસ્કાર પડ્યા હશે તો જીવતા બાપને બેહાડી અને એની પૂજા કરશે. કરે કે ના કરે? ગણપતિની પૂજા બધાય કરે છે. ગણપતિના દાઢા આવે ત્યારે ગણપતિની બેહાડે, એની મૂર્તિ લાવે, પણ એ ગણપતિ જેવો છોકરો કોકને જન્મે તો માથા પછાડે મહારાજ. પછાડે કે ના પછાડે? માગે કોઈ ગણપતિ જેવો વિઠ્ઠલ મહારાજ? ના માગે. શું કરવાનું? એ જોણા આમ નહીં હવાજ, આ પૂજવા માટે હારો. હા, એક ભાઈ હજાર રૂપિયાની લોટરી લીધેલી અને જેદાર ડ્રો થવાનો તો તેદાર મારુતિ હતી એની મય. ગણપતિની પૂજા કરતો તો ચોખાજીના પેલા પેંડા લાયો ફર્સ્ટ ક્લાસ આમ. વિઠ્ઠલ મહારાજ પેંડા સોના બનાવે, પેલા માવાના, માવાના આખા આમ સરસ પેંડા લાયો, ખોખું મેલ્યું, આમ કરીને પેંડો ધર્યો અને હે ગણપતિ દાદા, કેટલા વર્ષથી તમારી પૂજા કરું છું, આજે મારે મારુતિનો ડ્રો છે અને જો મારુતિ આવી જાય તો આ તમારી પૂજા સફળ, અને જો આજ મારુતિ ના આવે તો આપણે પૂજા કરવાનું બંધ. ગણપતિ સાક્ષાત ઊભા થયા મયથી. આવે કે ના આવે? મૂરખના સરદાર, તને આટલા દાડા તું મારી પૂજા કરો છું, આટલું ભોન ના થયું? મારુતિ લાવવાની તાકાત જો મારામાં હોત તો આ ઉંદેડા ના ફેરવા.
એટલે જો મારુતિ લાગે હોય તો જ આ પૈસા મારે મારે મેન નહીં આવે, હું જ ના મારુતિ લાવી દઉં. સમજી જવા જેવું છે મારા. ચાલો તારે આપણે પરમાત્માને જમાડીએ. તાલી પાડતા રહેજો, થાળ ઝીલાય તો ઝીલતા રહેજો. તાલી પાડવાની ફરજિયાત છે. જે તાલી નહીં પાડે અને પાડોશમાં બેઠેલાના હમ છે. હા, ગભરાઈ ના જતા પાછા હમ પાડ્યા એટલે. કેમ હમ પાડ્યા એ તમને કહું. જમણા હાથમાં લેવાનો પ્રસાદ અને હાથમાં કરકર ચોટી હોય, તાલી પાડવાથી ગરી જાય, પ્રસાદમાં કરકર આવે નહીં, એટલે ફરજિયાત તાલી પાડવાની. કરકર ખંચેરવા હાથ જ. સતગુરુ મહારાજ નો જય, લાલ કી જય હો.
કંચન થાળ કર ધરીને લાવે જશોદામાં, પીરસે રાણી રૂકમણી.